નમસ્કાર મિત્રો, bharatiya Gyan parampar એટલે કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમના પહેલો મુદ્દો, ભારતીય જ્ઞાન પરંપરાના ત્રણ પગથિયા: ભક્તિમાર્ગ, જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ. આ ત્રણ મુદ્દા ભારતીય જ્ઞાન પરંપરાના આધારભૂત મુદ્દાઓ છે, જેમાં ભક્તિ, જ્ઞાન અને કર્મની ચર્ચા કરવામાં આવી છે. સૌથી પહેલો મુદ્દો આપણે લઈએ કર્મમાર્ગ. કર્મમાર્ગ એ વિશ્વની તમામ જ્ઞાન પરંપરાઓ, તમામ ધર્મો, તમામ સંપ્રદાયો અને તમામ માનવજાત જ્યાં જ્યાં અસ્તિત્વ ધરાવે છે ત્યાં ત્યાં અસ્તિત્વ ધરાવે છે. જેવા કર્મ કરશો તેવું ફળ પામશો. ગીતાની અંદર પણ ભગવાન કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફદે ફલેષુ કદાચન. એટલે કે કર્મ કરશો એવું ફળ પામશો તો ખરા, પરંતુ ગીતા એનાથી પણ એક સ્ટેપ વધારે આપણને ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે કે કર્મણ્યેવાધિકારસ્તે, તું તારું કર્મ યોગ્ય ફરજ સમજીને કર, ફળની આશા રાખીશ નહીં, ફળની ઈચ્છા ભગવાન ઉપર છોડી દે. તો આ છે ભારતીય જ્ઞાન માર્ગનો કર્મ સિદ્ધાંત, જ્યાં માત્ર કર્મને આધાર રાખીને પણ જૈન સંપ્રદાય આખો ચાલી રહ્યો છે, જેના મૂળમાં છે અહિંસા. આપણે ત્યાં બીજો મુદ્દો છે જ્ઞાન માર્ગ. જ્ઞાન માર્ગ એટલે આત્માનું જ્ઞાન, પોતાનો પૃથ્વી પરનો જન્મનો હેતુ શું છે તેનું જ્ઞાન. નરસિંહ મહેતા કહે છે, જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. તેમ આપણે ત્યાં સાચું જ્ઞાન શું છે? વસુધૈવ કુટુંબકમ, સર્વ સમાહિત, બધાનું સારું થાવ. આનો ભદ્રા અક્રતવો યંતુ, સર્વ વિશ્વનું સારું થાવ, આપણે બધા સંપીને રહીએ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવા વહે. એ જ્ઞાન માર્ગ આપણી વિશિષ્ટ જ્ઞાન માર્ગ છે. આપણી જ્ઞાનમાર્ગી પરંપરામાં શંકરાચાર્ય, વેદાંત દર્શન, આસ્તિક દર્શન, નાસ્તિક દર્શન એવા અનેક દર્શનો પણ અસ્તિત્વ ધરાવે છે. અને એ જ્ઞાન માર્ગ આપણને થૂંકવાથી લઈ અને છેક ભગવાન સુધી પામવાની જે કંઈ પણ પગથિયાઓ છે એનું સ્ટેપ બાય સ્ટેપ આપણને જ્ઞાન આપે છે. આપણું જ્ઞાન માત્ર પૈસા કમાવવા પૂરતું નહીં, પરંતુ એ જીવન નિર્વાહની સાથે સાથે આત્યંતિક મુક્તિ તરફ પણ લઈ જાય છે. એ આપણા જ્ઞાન માર્ગની વિશેષતા છે. ત્રીજો મુદ્દો છે ભક્તિ માર્ગ. આપણે ત્યાં ભારતીય ઉપખંડની અંદર એટલે દક્ષિણ એશિયાઈ દેશોની અંદર મુખ્યત્વે મૂર્તિપૂજકો વસે છે, એટલે કે આપણે મૂર્તિ પૂજાને પ્રાધાન્ય આપીએ છીએ. સાવ એવું જ નથી, નિરાકારવાદીઓ પણ આપણા સનાતન ધર્મની અંદર અસ્તિત્વ ધરાવે છે. ભારતીય જ્ઞાન પરંપરાએ ચાર્વાકને પણ ઋષિ કહ્યો છે. શાંકરના દ્વૈત વેદાંતને પણ ઋષિનું સ્થાન આપ્યું છે અને રામાનુજના ભક્તિ માર્ગને પણ સ્થાન આપ્યું છે. તો સૌથી મહત્ત્વની ઓળખ ભારતીય જ્ઞાન પરંપરાની છે એ ભક્તિ માર્ગ છે. ભક્તિ માર્ગની અંદર આપણે વિવિધ અવતારોનું અને મૂર્તિઓનું પૂજન કરીએ છીએ. જ્યાં જેની જેવી શ્રદ્ધા હોય એ શ્રદ્ધા પ્રમાણે કોઈ મોચાર ઉપર ચાદર ચડાવે, તો કોઈ ભજન ગાય, તો કોઈ ભગવાનની આરતી કરે, કોઈ ભગવાનને ફૂલ ચડાવે અથવા તો કોઈ દીવો કરે, કોઈ અગરબત્તી કરે, એવી વિવિધ જુદી જુદી માન્યતાઓ અનેક સંપ્રદાયો, મતો, પંથો અને ધર્મોમાં ભારતીય ઉપખંડની અંદર વહેંચાયેલી છે અને આપણે ત્યાં એ બધાનો સ્વીકાર કરવામાં આવે છે. એ એનાથી પણ સુંદર વિશેષતા આપણે ભગવાન સુધી પહોંચવાનું છે અને પહોંચવા માટે તમે જે માર્ગ પસંદ કરો એ માર્ગ એ ભક્તિ માર્ગ, અને એ ભક્તિ માર્ગનું આપણે ત્યાં વિશેષ પ્રચલન છે, જેનું સૌથી પ્રથમ સ્થાપન રામાનુજાચાર્યએ દક્ષિણની અંદર કર્યું અને જે રામાનુજ સંપ્રદાય કહેવાયો. ત્યારબાદ નિંબાર્કાચાર્ય અને વલ્લભાચાર્ય અને ચૈતન્ય મહાપ્રભુએ આ ભક્તિ એ સમગ્ર ભારતીય ઉપખંડની અંદર પ્રસરાવી. એ આ ભક્તિનો વિશેષતા છે. આ ભક્તિ આપણે ત્યાં ભક્તિ આંદોલન તરીકે પણ ઓળખાય છે અને ઈસવીસન અગિયારમી સદીથી ઈસવીસન ઓગણીસમી સદીની અંદર એ આખા ભારતની અંદર ભક્તિ આંદોલન પ્રસર્યું, એની બહુ જ સુંદર વાતો સાહિત્યની અંદર પણ થયેલી છે. તો એવો ભક્તિ માર્ગ એ આ ભારતીય જ્ઞાન પરંપરાનો એ ત્રીજો મુખ્ય અને વિશેષ માર્ગ છે.